બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. અન્ય સમાચારો તરફ આગળ વધીએ. મોટા સમાચાર આગાહીને લઈને સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે અનરાધાર વરસાદની આગાહી કરી છે. છવ્વીસમી જૂનથી પહેલી જુલાઈ વચ્ચે ધોધમાર વરસાદ પડી શકે છે. રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ, નર્મદા સહિત ઘણી નદીઓ બે કાંઠે વહેતી થશે તેવું પણ અંબાલાલભાઈએ કહ્યું છે. નવથી પંદરમી જુલાઈ વચ્ચે પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે.
લગભગ આ વરસાદ હમણાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. નવસારી, સુરત, ખંભાત વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ અમરેલી અને જૂનાગઢના ભાગો તેમજ ભાવનગરના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો, પાટણ, બનાસકાંઠા, પાલનપુર આ ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. તારીખ છવ્વીસથી લગભગ ત્રીસ જૂન એ ત્રીસ જૂન અને જુલાઈના પ્રથમ સપ્તાહમાં પણ એક ભારે વરસાદી વહન આવી રહ્યું છે, કારણ કે એક પછી એક બનતી વરસાદી સિસ્ટમ બંગાળ ઉપસાગરમાંથી ભારે વરસાદ આવી આવી રહ્યો છે. પરંતુ આ વખતે જે વરસાદ જે છે એ લગભગ નદીઓમાં પૂર આવે તેવી શક્યતા છે અને આ વરસાદના કારણે જનધનને કાળજી રાખવાની જરૂર છે, કારણ કે વીજ પ્રપાતની પણ ધ્યાન રાખવાનું રહેશે અને આ વરસાદનું વહન જબરું છે. કેટલાક ભાગો જળબંબાકાર બની જશે અને કહેવા જઈએ તો હમણાં પચીસમી તારીખથી જ લગભગ ત્રીસમી જૂન વચ્ચે ભારેથી અતિભારે વરસાદના સંજોગોના કારણે કેટલાક ભાગમાં જળભરાવની સ્થિતિ થશે.